નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતના પાસોદરા વિસ્તારમાં ધીંગાણું સર્જાયું છે, જેમાં કેટલાક ઇસમો દ્વારા સોસાયટીમાં મૂકેલી ગાડીના કાચ તોડી મારામારી કરી હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. સુરતના પાસોદરા વિસ્તારમાં આવેલી એક સોસાયટીમાં કેટલાક ઈસમો દ્વારા ધીંગાણું સર્જવામાં આવ્યું છે કે જેમાં આ સોસાયટીમાં મૂકેલી ગાડીના કાચ તોડી આ ઈસમો મારામારી કરી રહ્યા છે, જેમાં મહિલા અને પુરુષે સોસાયટીમાં તોફાન મચાવ્યું છે. સોસાયટીમાં કાર પાર્ક કરવા બાબતે મારામારી થઈ હતી, જેમાં બેટ, પથ્થર અને લાકડાના ફટકા વડે માર મારવામાં આવ્યો છે. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. આ સમગ્ર મામલે લસકાણા પોલીસે રાઇટિંગનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
સૌથી પહેલી ગાડી આ હતી જો, પણ અમારે ટાટાની માંઝા. તેના કાચ તોડ નાખ્યા. એક જ નામ લીધું તે જોયું. એને શું મજા આવી કે કાચ તોડ નાખ્યા.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.